Welcome back. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાતને લઈને Gambhira Bridge અકસ્માતના વિવિધ પરિવારને મળવા માટે અત્યારે હાલ રાહુલ ગાંધી પહોંચ્યા છે. સરકાર દ્વારા ઓછું વળતર આપવામાં આવ્યું હોય તેવી રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા છે. રાહુલ ગાંધી રજૂઆત કરવા પહોંચેલ પીડિત પરિવારને પોલીસે બહાર કાઢ્યા છે. તો સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પોલીસે પીડિત પરિવારને બહાર જવા માટે કહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. Gambhira Bridge અકસ્માતના વિવિધ પરિવારને મળવા માટે અત્યારે હાલ રાહુલ ગાંધી પહોંચ્યા છે. રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે, આણંદની મુલાકાતે, ત્યારે જે Gambhira Bridge અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના પરિવારજનોને મળવા માટે રાહુલ ગાંધી પહોંચ્યા છે.
Gambhira Bridge દુર્ઘટનાની અંદર મૃત્યુ ફરીથી કરું. Gambhira Bridge દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા પરિવારજનના જે પરિવારજન છે તે અત્યારે હાલ રાહુલ ગાંધીને મળવા માટે અહીંયા પહોંચ્યા છે. રાહુલ ગાંધી પણ તેમની સાથે મુલાકાત કરશે તેવી પણ વાત અત્યારે હાલ જે તે સામે આવી રહી છે. કાકા, તમે પણ પીડિત પરિવારમાંથી જો ગંભીરા બ્રિજમાં તમારા કયા સ્વજનનું નિધન થયું હતું?
ભત્રીજો મારો ઓફ થઈ ગયો છે.
કેટલી ઉંમર હતી તમારા ભત્રીજાની?
26 વર્ષનો.
ગાંધીને મળવા આવ્યા છો આપ?
અમે ન્યાય માટે આવ્યા છે કે અમને કશું મળ્યું નથી. અમને જે આપવાના છે બહુ ઓછું આપવાના છે, એમાં અમારું ના થાય પૂરું.
કોઈ પણ ઘટના બનતી હોય 4 લાખનું વળતર યોગ્ય છે?
હા હા, યોગ્ય નથી એ વળતર. અમારે અમારો નાના આ પપ્પા છે એમના.
તમારો દીકરો બ્રિજ અકસ્માતમાં મૃત્યુ પામ્યો, કેટલું દુઃખ છે ને આજે રાહુલ ગાંધીને મળવા આવ્યા છો?
અમને આ જે 4 લાખ રૂપિયા અમને આપે છે તે સરકાર તરફથી ઓછા પડે છે.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે પરિવારજન છે તે કહી રહ્યું છે કે મૃતક જે પરિવાર છે તે કહી રહ્યા છે કે સરકાર તરફથી વળતર ખૂબ જ ઓછું મળ્યું છે અને જે બ્રિજ દુર્ઘટના થઈ હતી તેની અંદર પણ જે પરિવાર બીજા પણ છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, તમારા પરિવારમાંથી કોનું નિધન થયું હતું ગંભીરા બ્રિજમાં?
ખબર નહીં આવે આપણે આની નહીં.
જી, ચોક્કસથી બીજા પણ જે દૂધ મંડળીના લોકો આવ્યા હતા તે પણ અહીંયા પહોંચેલા છે. બીજા જે મૃતક પરિવારના સભ્યો છે તેઓ બહાર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. નાના બાળકને લઈને પણ આવ્યા છે અહીંયા, જે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે. દાદી, કોનું નિધન થયું હતું તમારા પરિવારમાંથી, કેટલું દુઃખ છે ને આજે રાહુલ ગાંધીને મળવા પહોંચ્યા છો?
મિત્ર, તમારા પરિવારમાંથી કોનું નિધન હતું? બાળક સાથે તમે અહીંયા આવ્યા છો આજે રાહુલ ગાંધીને મળવા, શું કહેશો?
વાત કરીએ થોડી વાર, હજુ વાત કરીએ પછી.
તમારા સ્વજનનું કોઈ નિધન થયું હતું? જી, ચોક્કસથી પરિવાર અત્યારે હાલ કશું જ બોલવા તૈયાર નથી, કારણ કે Gambhira Bridge દુર્ઘટનાને હજી થોડોક જ સમય વીત્યો છે. પરિવાર પણ હજી પોતાના સ્વજનની યાદમાં હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ચોક્કસથી રાહુલ ગાંધીને મળ્યા બાદ તેઓ મીડિયા સાથે પણ વાતચીત કરશે અને કઈ રીતનો રાહુલ ગાંધીનો જે પ્રતિભાવ હતો તે પણ તે જાણવા મળશે. એટલે કે કહી શકાય કે ગંભીરા બ્રિજના જે મૃતક પરિવારજનો છે તે અત્યારે હાલ રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા છે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, Anand.